સાબરકાંઠા જિલ્લાના જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હિંમતનગર ખાતે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મે માસમાં વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ અંતર્ગત કરવામાં આવેલ કામગીરીમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર પિયર એજ્યુકેટરનું સન્માન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા સાહેબ તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર રાજ સુતરિયા સાહેબની તથા અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. ગાયનેકોલોજિસ્ટ અને નિષ્ણાંતો અને આરોગ્ય વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા પિયર એજ્યુકેટર કિશોરીઓને સેવાભાવી સંસ્થાઓમાંથી આવેલ પ્રતિનિધિઓને તથા નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓને વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ નિમિત્તે માસિક સ્વચ્છતા વિશે સમાજમાં રહેલ ગેરસમજો દૂર કરી અને જાગૃતિ કેળવવા માટે માહિતગાર કરવામાં આવ્યા.
જાણકારી ના ધરાવતો હોય, કેટલાકના માતા પિતા લેબર્સ હોય, અંગૂઠા છાપ પણ હોય, ખેતરોમાં પણ જતા હોય, ત્યારે દીકરીને આ જ્ઞાન ના હોય ત્યારે બહુ ગભરાઈ જાય છે, ટેન્શનમાં આવી જાય છે, વિષયની ખબર નથી હોતી. મેન્સિસ અવેરનેસ અને એના ભાગરૂપે માસિકોત્સવની ઉજવણી અહીંયા જ્યારે થઈ રહી છે ત્યારે બહુ આનંદની વાત છે કે આટલા બધા મહાનુભાવો અને એક્સપર્ટ્સ તમારી વચ્ચે છે. ચાંદનીબેન અને ડૉક્ટર નીતાબેને સરસ નાના નાના વિડીયો ડેવલપ કર્યા છે, ખરેખર દરેક જોવા જેવા છે, એકથી બે બે એક એક મિનિટ થાય એવા છે અને એમાં સાદી અને સરળ ભાષામાં આ અવેરનેસ આપવાનું કામ આમાં થયું છે. કેટલીક વસ્તુ મેડિકલ ટર્મિનોલોજીમાં હોય, સામાન્ય માણસ પાસે જ્ઞાન જાય ત્યારે સાદી અને સરળ ભાષામાં જાય, બંનેનો સમન્વય થાય અને ક્વિકીસ કે બહુ શોર્ટ અડધી મિનિટની જે કેસેટ છે એના માધ્યમથી વિડીયોના ગ્રુપ દ્વારા, વોટ્સએપ દ્વારા પણ આપણે અવેરનેસનું કામ કરી શકીએ.
રિપોર્ટર સૈયદ સોયબ, Sabandh Bharat news, Sabarkantha.